નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Sanjay ગોહેલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ અગિયાર વિષય મનોવિજ્ઞાન પાઠ બે અભ્યાસ પદ્ધતિઓ જેના સ્વાધ્યાય સોલ્યુશન વિશે જોઈશું. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો લાઇક કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. શરૂઆત કરીએ વિભાગ એથી. યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર આપો. પહેલો પ્રશ્ન, પોતાની અંદર અંતર્મુખ થઈને પોતાનામાં ચાલતા મનોવ્યાપારોનું નિરીક્ષણ કઈ પદ્ધતિમાં કરવામાં આવે છે? જવાબ છે આંતરનિરીક્ષણ પદ્ધતિ. બીજો પ્રશ્ન, કુદરતી નિરીક્ષણ પદ્ધતિની મર્યાદા દૂર કરવા માટે કેટલાક ટેકનિકલ સાધનોનો ઉપયોગ કઈ પદ્ધતિમાં કરવામાં આવે છે? વ્યવસ્થિત નિરીક્ષણ. ત્રીજો પ્રશ્ન, ચોક્કસ જૂથ વિશેની અપૂરતી માહિતી હોય તો પૂર્ણ માહિતી પ્રાપ્ત કરવા માટે નિરીક્ષક તે જૂથના સભ્ય બનીને કઈ પદ્ધતિ દ્વારા પ્રાપ્ત કરે છે? સહભાગી નિરીક્ષણ. ચોથો પ્રશ્ન, સમયના બચાવ માટે સમાન ગુણલક્ષણ ધરાવતા પ્રયોગપાત્ર પર એકસાથે અભ્યાસ કરવામાં આવે તો તે અભ્યાસ કેવા પ્રકારનો કહી શકાય? સમકાલીન અભ્યાસ પદ્ધતિ. પાંચમો પ્રશ્ન, કયા પ્રકારનો અભ્યાસ એકના એક પ્રયોગપાત્ર ઉપર ખૂબ જ લાંબા સમય સુધી ચાલે છે? તુલનાત્મક. છઠ્ઠો પ્રશ્ન, કઈ અભ્યાસ પદ્ધતિમાં વ્યક્તિના ભૂતકાળ અને વર્તમાનના અભ્યાસ પરથી ભવિષ્ય વિશે માર્ગદર્શન આપવામાં આવે છે? તો જવાબ છે વ્યક્તિ ઇતિહાસ પદ્ધતિ. સાતમો પ્રશ્ન, રૂબરૂ મુલાકાત કઈ અભ્યાસ પદ્ધતિમાં લેવામાં આવે છે? મુલાકાત. આઠમો પ્રશ્ન, કસોટીના સંચાલનની એકવિધતા શું કહેવાય? પ્રમાણિતતા. નવમો પ્રશ્ન, મનોવૈજ્ઞાનિક કસોટીના પરિણામોની સાતત્યતા એટલે શું? તો જવાબ છે વિશ્વસનીયતા. અને દસમો પ્રશ્ન, સંશોધનના કોઈપણ પ્રકારના પૂર્વગ્રહ મનોવલણ રહિત મૂલ્યાંકનને શું કહેવામાં આવે છે? વસ્તુલક્ષિતા. વિભાગ બે, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો. આંતરનિરીક્ષણ પદ્ધતિ એટલે શું? આંતરનિરીક્ષણ પદ્ધતિ એટલે પોતાની અંદર અંતર્મુખ થઈને પોતાનામાં ચાલતા મનોવ્યાપારોનું નિરીક્ષણ. બીજો પ્રશ્ન છે, વ્યવસ્થિત નિરીક્ષણ પદ્ધતિમાં ઉપયોગમાં લેવાતા વિવિધ સાધનોના નામ આપો, જેમાં એક બાજુથી જોઈ શકાય તેવો પડદો એટલે કે one way screen, tape recorder, camera, video camera અને સીસીટીવી કેમેરા. ત્રીજો પ્રશ્ન છે, બે વ્યક્તિની સરખામણી કરવા માટે વપરાતી પદ્ધતિનું નામ જણાવો. તો તુલનાત્મક નિરીક્ષણ પદ્ધતિ. ચોથો પ્રશ્ન, એક જ સમૂહ પર સતત અને લાંબા સમય સુધી થતા અભ્યાસને શું કહેવામાં આવે છે? દીર્ઘકાલીન અભ્યાસ પદ્ધતિ. પાંચમો પ્રશ્ન, સ્વતંત્ર પરિવર્તનની વ્યાખ્યા આપો. પ્રયોગમાં જેની અસર તપાસવાની છે અને પ્રયોગ કરતા જરૂર મુજબ જેમાં ફેરફાર કરી શકે છે તેને સ્વતંત્ર પરિવર્ત્ય કહેવામાં આવે છે. છઠ્ઠો પ્રશ્ન, પ્રયોગમાં નિયંત્રણ યોગ્ય રીતે ન થયું હોય તો પ્રયોગમાં શું સર્જાય? પ્રયોગમાં નિયંત્રણ યોગ્ય રીતે ન થયું હોય તો પ્રાયોગિક ભૂલ સર્જાય છે.
સાતમો પ્રશ્ન, પ્રશ્નાવલી પદ્ધતિમાં પ્રશ્નાવલીના પ્રકારો શેના આધારે પાડવામાં આવે છે? તો પ્રશ્નાવલી પદ્ધતિમાં પ્રશ્નાવલીના પ્રકારો પ્રશ્નોના સ્વરૂપને આધારે પાડવામાં આવે છે. આઠમો પ્રશ્ન, મુલાકાતના પ્રકારો જણાવો. મુલાકાતના બે પ્રકારો છે, સંરચિત કે અસંરચિત મુલાકાત અને ઔપચારિક મુલાકાત કે અનૌપચારિક મુલાકાત. નવમો પ્રશ્ન, મનોવૈજ્ઞાનિક કસોટીની અનાસ્ટસી આપેલી વ્યાખ્યા આપો. તો મનોવૈજ્ઞાનિક કસોટી વ્યક્તિના વર્તનના નમૂનાનું વસ્તુલક્ષી માપન કરે છે. અને દસમો પ્રશ્ન, યથાર્થતા એટલે શું? તો યથાર્થતા એટલે કસોટી વ્યક્તિઓના જે વર્તનના નમૂનાનું માપન કરવા માટે રચવામાં આવેલી હોય અને માત્ર તે જ વર્તનના પાસાનું માપન કરે તો તે કસોટી યથાર્થ છે તેમ કહી શકાય. વિભાગ સી, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં જવાબ આપો. પહેલો પ્રશ્ન છે, નિરીક્ષણ એટલે શું? તો નિરીક્ષણ એટલે કુદરતી ઘટનાઓનો કાર્યકારીના સંદર્ભમાં અભ્યાસ. બીજી વ્યાખ્યા આપેલી છે યંગ નામના મનોવૈજ્ઞાનિકે, આંખો દ્વારા હેતુપૂર્વક સ્વાભાવિક ઘટનાઓ કે બનાવોનો ક્રમબદ્ધ કરવામાં આવેલો અભ્યાસ એટલે નિરીક્ષણ. ત્રીજી વ્યાખ્યા આપી છે ડી એન શ્રીવાસ્તવ, સમાજની જીવંત પરિસ્થિતિનું આંખો દ્વારા ક્રમિક હેતુપૂર્વક વૈજ્ઞાનિક રીતે નિરીક્ષણકર્તા દ્વારા પોતાની રીતે કરવામાં આવેલું વિશ્લેષણ એટલે નિરીક્ષણ. બીજો પ્રશ્ન, નિરીક્ષણ પદ્ધતિના વિવિધ પ્રકારો જણાવો. તો આંતરનિરીક્ષણ પદ્ધતિ, કુદરતી નિરીક્ષણ, વ્યવસ્થિત નિરીક્ષણ, ક્ષેત્ર નિરીક્ષણ, સહભાગી નિરીક્ષણ અને તુલનાત્મક નિરીક્ષણ. ત્રીજો પ્રશ્ન છે, સહભાગી નિરીક્ષણની જરૂરિયાત જણાવો. જો કોઈ નિરીક્ષણ કરતા એક જૂથ કે સમૂહની એ બાબતોનો અભ્યાસ કરવો હોય જેના વિશે કોઈ વિશેષ માહિતી અન્યત્ર ઉપલબ્ધ ન હોય અથવા તો તે જૂથ સિવાય અન્ય કોઈ પાસેથી માહિતી પ્રાપ્ત થઈ શકતી ન હોય, ત્યારે નિરીક્ષણ જે જૂથનો સદસ્ય બની જાય છે તેથી ચોક્કસ જૂથની ગતિવિધિઓનું ખૂબ જ બારીકાઈથી નિરીક્ષણ કરવાની તક મળે છે અને પોતાનું મૂળભૂત લક્ષ્ય પ્રાપ્ત કરી શકે તો તેવી પદ્ધતિને સહભાગી નિરીક્ષણ કહેવામાં આવે છે. દાખલા તરીકે કોઈ ઢોંગી બાબાની પોલ ખોલવાની હોય તો તેના પરમ શિષ્ય બની અંદરની માહિતી મેળવી શકાય છે. ચોથો પ્રશ્ન, પ્રયોગની વ્યાખ્યા આપી અર્થ સ્પષ્ટ કરો. પ્રયોગ એટલે નિયંત્રિત પરિસ્થિતિમાં કરવામાં આવતું નિરીક્ષણ. પ્રયોગ એ હેતુપૂર્વક નક્કી કરેલી શરતોને આધારે ચોક્કસ પરિસ્થિતિ ઉત્પન્ન કરી તેમાં જરૂરી નિયંત્રણો મૂકી કરવામાં આવેલું નિરીક્ષણ છે. પ્રયોગ પદ્ધતિ એ મનોવિજ્ઞાનનું હાર્દ છે. પ્રયોગ પદ્ધતિએ મનોવિજ્ઞાનને વિજ્ઞાનનો દરજ્જો અપાવી અને અન્ય વિજ્ઞાનોની હરોળમાં સ્થાન અપાવેલું છે. પાંચમો પ્રશ્ન, પ્રયોગમાં પુનરાવર્તન એટલે શું? પ્રયોગને જો કુદરતી નિરીક્ષણ કરતાં વધુ વિશ્વસનીય દરજ્જો જો પ્રાપ્ત થયેલો હોય તો તેના પુનરાવર્તનના લક્ષણના કારણે જ પ્રાપ્ત થયેલો છે. કોઈપણ પ્રકારના નૈસર્ગિક પ્રયોગમાં પુનરાવર્તન શક્ય ન હોવાથી તેના પરિણામોની ચકાસણીનો અવકાશ હોતો નથી. એટલે જ કુદરતી નિરીક્ષણ કરતાં પ્રયોગશાળાનો પ્રયોગ વધુ વિશ્વસનીય ગણાય છે. પ્રયોગમાં પુનરાવર્તન એટલે એકવાર જે પ્રયોગ થઈ ગયેલો હોય અને અમુક સમય પસાર થયા પછી પરિણામો બદલાઈ શકે તેમ હોય અને જો આપણે ચકાસવું હોય તો પ્રયોગમાં પુનરાવર્તન કરી ચકાસી શકીએ છીએ.
અહીં ઉદાહરણ આપેલું છે, વિદ્યાર્થી મિત્રો વાંચી લેજો. છઠ્ઠો પ્રશ્ન, પરિવર્તીના પ્રકારો જણાવો. પરિવર્તીના ત્રણ પ્રકારો છે: સ્વતંત્ર પરિવર્ત્ય, આધારિત પરિવર્ત્ય અને નિયંત્રિત પરિવર્ત્ય. સાતમો પ્રશ્ન, મુલાકાત પદ્ધતિની વ્યાખ્યાઓ આપો. તો પહેલી વ્યાખ્યા આપી છે ગુડ અને હટ. મુલાકાત એ સામાજિક આંતરક્રિયાની પ્રક્રિયા છે. બીજી વ્યાખ્યા આપી છે કર્લિંગરે. મુલાકાત એ એક એવી આંતરવૈયક્તિક પરિસ્થિતિ છે જેમાં મુલાકાતી સંશોધનને લગતા પ્રશ્નોના ઉત્તર આપે છે. અને ત્રીજી વ્યાખ્યા આપી છે મેકોબી અને મેકોબી. મુલાકાત એ મુલાકાત લેનાર અને મુલાકાત આપનારના મૌખિક વિચારોનું આદાન પ્રદાન છે, જેમાં મુલાકાત લેનારનો હેતુ મુલાકાત આપનારના વિચારો, અભિપ્રાયો, માન્યતાઓ, મનોવલણો જાણીને તે દ્વારા ચોક્કસ માહિતી એકત્રિત કરવાનો છે. આઠમો પ્રશ્ન, વિશ્વસનીયતા એટલે શું? વિશ્વસનીયતા એટલે કસોટીના પરિણામોમાં સાતત્ય કે સુસંગતતા. અનાસ્ટસીના મત પ્રમાણે કોઈ એક જ કસોટી અથવા તેની સમકક્ષ અન્ય કસોટી જે તે વ્યક્તિ કે જૂથને જુદા જુદા સમયે આપવામાં આવેલી હોય અને દરેક સમયે લગભગ સમાન પરિણામો આવે તો તેને વિશ્વસનીયતા કસોટી કહી શકાય. દાખલા તરીકે સુનિલનો બુદ્ધિઆંક તપાસવા માટે તેને એક કસોટી એક મહિના પહેલાં આપી ત્યારે તેનો બુદ્ધિઆંક એકસો દસ આવે છે અને પછી ફરીથી બે મહિના પછી તેને તે જ કસોટી આપવામાં આવે અને તેનો બુદ્ધિઆંક એકસો દસની આસપાસ એટલે કે સો કે એકસો પાંચ કે એકસો પંદર આવે તો તે કસોટી વિશ્વસનીય કહી શકાય. નવમો પ્રશ્ન, કસોટીના માનાંકોનો ખ્યાલ આપો. માનાંકો એટલે કસોટીનું સમધારણ કે સરેરાશ કાર્ય. માનાંકો એટલે કસોટીના પ્રામાણિકરણ વખતે સ્થાપવામાં આવેલા માપદંડો, એટલે કે કસોટી જે જૂથ માટે બનાવવામાં આવી હોય તે સમષ્ટિમાંથી ચોક્કસ પ્રતિનિધિરૂપ નમૂનો લઈ આ પસંદ થયેલા જૂથના સરેરાશ કાર્યની મદદથી વ્યક્તિનું સ્થાન નક્કી થાય છે. જૂથના આ સરેરાશ કાર્યને તે જૂથના માનાંકો કહેવામાં આવે છે. દસમો પ્રશ્ન, મનોવૈજ્ઞાનિક કસોટીનો અર્થ જણાવો. મનોવૈજ્ઞાનિક કસોટી એ વ્યક્તિના વર્તન લક્ષણોનું કે વર્તનના વિવિધ સ્વરૂપોનું માપન કરે છે. વ્યક્તિના વર્તનના જેટલા વિવિધ સ્વરૂપો તેટલી વિવિધ મનોવૈજ્ઞાનિક કસોટીઓ બનાવવામાં આવે છે. અલગ અલગ વર્તનના લક્ષણો માપવા માટે અલગ અલગ મનોવૈજ્ઞાનિક કસોટીઓનો ઉપયોગ કરવામાં આવે છે. જેમ કે નાના બાળકો માટેની અલગ કસોટી, યુવાનો માટેની અલગ કસોટી, વૃદ્ધો માટેની અલગ કસોટી, સ્ત્રીઓ માટેની અલગ કસોટી, પુરુષો માટેની અલગ કસોટી, શિક્ષિત લોકો માટેની અલગ કસોટી અને નિરક્ષર લોકો માટેની અલગ કસોટી. વિભાગ ડી, ટૂંકનોંધ લખો. પહેલો પ્રશ્ન, સહભાગી નિરીક્ષણ અથવા તુલનાત્મક નિરીક્ષણ. વિદ્યાર્થી મિત્રો, અહીં સહભાગી નિરીક્ષણની ટૂંકનોંધ લખેલી છે, વાંચી લેજો. અહીં બંને આપેલી છે, સહભાગી નિરીક્ષણની ટૂંકનોંધ પણ આપેલી છે અને તુલનાત્મકની પણ આપેલી છે. તમે જે લાગતી હોય તમે લખી શકો છો.
સહભાગી નિરીક્ષણના એક લાભ છે કે અન્ય ક્ષેત્રે અપ્રાપ્ય માહિતી આવા નિરીક્ષણ દ્વારા નિરીક્ષક સરળતાથી પ્રાપ્ત કરી શકે છે. અને એક મર્યાદા છે, આ પ્રકારના નિરીક્ષણમાં ક્યારેક નિરીક્ષણના ઉદ્દેશ્ય અંગેનો ખ્યાલ જૂથના બીજા લોકોને આવી જતા નિરીક્ષણ માટે કાર્ય પૂર્ણ કરવું અશક્ય બની જાય છે. બીજી ટૂંક નોંધ, તુલનાત્મક નિરીક્ષણ. જ્યારે કોઈપણ બે જૂથના કે બે વ્યક્તિના વર્તનની તુલના કરવાની હોય ત્યારે તુલનાત્મક નિરીક્ષણ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, વાંચી લેજો. તેનો એક લાભ છે અને એક મર્યાદા છે. સરખામણી કરવા માટે આ પદ્ધતિ અન્ય પદ્ધતિઓ કરતાં વધુ વિશ્વસનીય છે અને એક મર્યાદા છે, આ પદ્ધતિમાં તુલનાત્મક અભિગમ હોવાથી અન્ય માહિતી પ્રાપ્ત થતી નથી. બીજી ટૂંક નોંધ છે દીર્ઘકાલીન પદ્ધતિ અથવા સમકાલીન પદ્ધતિ. અહીં બંને ટૂંક નોંધ આપેલી છે વિદ્યાર્થી મિત્રો, તમારે જે લખવું એ તમે લખી શકો છો. તેના લાભ અને મર્યાદા. બીજું છે સમકાલીન અભ્યાસ પદ્ધતિ, તેના લાભ અને મર્યાદા. ત્રીજો પ્રશ્ન, પ્રયોગના લક્ષણો. પ્રયોગના મુખ્ય ચાર લક્ષણો છે નિયંત્રણ, પરિવર્તન, પુનરાવર્તન અને વસ્તુલક્ષિતા. આ ચાર ચાર લક્ષણની સમજૂતી અહીં આપેલી છે વિદ્યાર્થી મિત્રો, વાંચી લેજો. બીજું છે પરિવર્તન, ત્રીજું પુનરાવર્તન અને ચોથું છે વસ્તુલક્ષિતા. ચોથો પ્રશ્ન, મુલાકાત પદ્ધતિના લાભ અને મર્યાદા જણાવો. તો લાભ એના બે લાભ છે. મુલાકાત પદ્ધતિ બાળકો તેમજ અશિક્ષિત સમુદાયના અભ્યાસ માટે ખૂબ જ ઉપયોગી છે અને મુલાકાત પદ્ધતિની મર્યાદા પણ આપેલી છે, વાંચી લેજો. પાંચમો પ્રશ્ન, મનોવૈજ્ઞાનિક કસોટીના લક્ષણો સમજાવો. તો મનોવૈજ્ઞાનિક કસોટીના કુલ છ લક્ષણો છે. પહેલું છે વર્તનના નમૂનાનું માપન, બીજું પ્રમાણિતતા, ત્રીજું માનાંકો અને ચોથું વસ્તુલક્ષિતા, પાંચમું યથાર્થતા અને છઠ્ઠું છે વિશ્વસનીયતા. આ બધાની સમજૂતી અહીંયા આપેલી છે વિદ્યાર્થી મિત્રો, વાંચી લેજો. પહેલું વર્તનના નમૂનાનું માપન, બીજું છે પ્રમાણિતતા, ત્રીજું લક્ષણ માનાંકો, ચોથું લક્ષણ વસ્તુલક્ષિતા, પાંચમું લક્ષણ યથાર્થતા અને છઠ્ઠું લક્ષણ છે વિશ્વસનીયતા. વિભાગી પ્રશ્નોની સવિસ્તર સમજૂતી આપો. પહેલો પ્રશ્ન છે વ્યવસ્થિત નિરીક્ષણ પદ્ધતિ તેના લાભ અને મર્યાદા સાથે સમજાવો. વિદ્યાર્થી મિત્રો, એ માહિતી આપેલી છે, વાંચી લેજો.
વ્યવસ્થિત નિરીક્ષણના લાભ અને વ્યવસ્થિત નિરીક્ષણની મર્યાદા. બીજો પ્રશ્ન, ક્ષેત્ર નિરીક્ષણ એટલે શું? મનોવિજ્ઞાનમાં તેનું મહત્ત્વ સ્પષ્ટ કરો. વિદ્યાર્થી મિત્રો, વાંચી લેજો. તેના લાભ અને તેની મર્યાદા. ત્રીજો પ્રશ્ન, વ્યક્તિ ઇતિહાસ પદ્ધતિ સમજાવો. તેના લાભ અને તેની મર્યાદા. ચોથો પ્રશ્ન, પ્રયોગ પદ્ધતિ ટૂંકમાં સમજાવો. પ્રયોગની વ્યાખ્યા, પ્રયોગના લક્ષણો, ચાર લક્ષણો છે: નિયંત્રણ, પરિવર્તન, પુનરાવર્તન અને વસ્તુલક્ષી, જે અગાઉ વિભાગ ડીમાં આવી ગયા. અને પાંચમો પ્રશ્ન, પ્રશ્નાવલી પદ્ધતિ સમજાવો. પ્રશ્નાવલી પદ્ધતિની વ્યાખ્યા, પ્રશ્નાવલીના મુખ્ય બે પ્રકારો છે, પ્રશ્નાવલીના લાભ અને પ્રશ્નાવલીની મર્યાદા. Thank you વિદ્યાર્થી મિત્રો. આ વિડીયો લાઇક કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.